નીચે મૂકો. ચલો, મને ઉપરની વસ્તુ બતાવો. હાલો, ખુરશી પર કઈ કઈ વસ્તુ છે?
બોટલ.
નીચે મૂકો. એક બોટલ છે, સરસ.
એક કંપાસ.
એક કંપાસ છે.
એક બોટલ.
એક વળી બીજી બોટલ છે.
એક દડો.
દડો છે, સરસ. અને એક કલર ભરેલો બોક્સ છે. ચલો, હવે આ ઉપરની વસ્તુ. પણ હવે આપણે ઉપર તો જોયું, પણ હવે નીચેની વસ્તુ બતાવવાની છે. તો નીચે કઈ કઈ વસ્તુ તમને દેખાય છે? ચલો, ખુશાલી બેન બતાવશે. અંજલિ બેન, તમે આમ બેસો થોડાક. હવે ખુરશી નીચે કઈ કઈ વસ્તુ છે? એક પાણીની બોટલ છે, એક દફતર છે, વળી પાણીનો બોટલ છે, રબર છે અને માપપટ્ટી છે. તો હવે આપણે હવે શું શીખ્યા? ઉપર વસ્તુ ઉપર અને નીચે. દાખલા તરીકે કોઈ ઝાડ ઉપર વાંદરો બેઠો છે અને ગાય જો ઝાડની નીચે બેઠી હોય, તો કોઈ તમને પ્રશ્ન કરે કે ચલો, ઝાડની નીચે શું બેઠું છે, તો તમે શું જવાબ આપશો? ઝાડની નીચે શું બેઠું છે? ઝાડની નીચે ઘણા બધા પક્ષીઓ છે, ગાય છે, બે ચાર વાંદરાઓ રમી રહ્યા છે અને ઝાડની ઉપર પક્ષીઓ છે, વાંદરાઓ છે અને પક્ષીઓ માળા બાંધીને અંદર માળાની અંદર પક્ષીઓ કિલોલ કરી રહ્યા છે. તો ચલો, હવે ઝાડ ઉપર કઈ કઈ વસ્તુઓ છે? ઝાડ પર કઈ કઈ વ- કયા કયા વસ્તુઓ છે આપણે પ્રશ્નોત્તરી પ્રમાણે? ચલો, અંજલિ.